લ્યા, તું મારી મશ્કરી કરસ? તું ઓળખતો નહીં હું કોણ છું?
તમે મને નહીં ઓળખતા હું કોણ છું.
અલે
એ પતંગ આયો આયો આયો, જલ્દી પકડો, આયો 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 આયો, પકડો પકડો પકડો, આયો આયો આયો, પકડો, જલ્દી પકડો, આયો. મારા હાથમાં આયો, તમે છોડો,
અલ્યા મૂકી દે, તું મૂકી દે.
તમે મૂકી દો,
અલ્યા મૂક તું યાર, મેં ચાલ્યો છે એને.
તમે છોડો, મેં જ આ પકડ્યો છે.
અલ્યા તું છોડ દે, છોડ દે, છોડ દે.
તમે મેં પકડ્યો,
અલ્યા છોડ, ફાડી નાખ્યો આ પતંગ. મેં ચાલ્યો તે ફાડી નાખ્યો.
તમે તમે ફાડ્યો, મન બીજી પતંગ લઈ આલો.
બીજી પતંગ લઈ આલો એટલે આ પતંગને મેં પકડ્યો હતો એટલે મારો હતો, તે ફાડ્યો. તારા મને આલો.
પણ મેં પકડેલો પેલા, પછી તમે ફાડ્યો, એટલે પછી મન પતંગ લઈ આલો.
ના, આ મારો પતંગ હતો, મેં પકડ્યો હતો.
મેં પકડેલો પેલા, મેં પકડેલો, મેં પકડેલો પેલા, પેલા મેં પકડેલો.
અલે મેં પકડ્યો તો, આ મેં પકડ્યો તો. અલે કહ્યું મેં પકડ્યો તો.
તમે મારો પતંગ ફાડ્યો એટલે તમારે મારે બીજી પતંગ લઈ આલવી જ પડશે.
અલ્યા પતંગ મેં પકડ્યો તો.
મેં પકડેલો પછી તમે ફાડી નાખ્યો.
અલ્યા ફાટી, આ જો આ મેં પતંગ પકડ્યો અને તેમ કઈ ખેંચ્યો એટલે ફાટી ગયું, સમજો તું?
પેલા મારા હાથમાં આવેલો પતંગ, પછી તમે ખેંચ્યો એટલે તમે ફાટે, તમે ફાડી નાખ્યો.
અલ્યા તે ખેંચ્યો કઉ છું, મેં પકડ્યો અને તે ખેંચ્યો એટલે ફાટી ગયો.
તમે ખેંચ્યો. મને હાલ ને હાલ પતંગ આલો તમે બીજી.
અલ્યા પતંગ પતંગ કરે છે તે પતંગ ચગાવતા આવડે છે તને?
તમને આવડે?
અલ્યા ગોડા આખું ગોમ જોડતું તું. આપણે એવો પતંગ ચગાવતા હતા, એવો પતંગ ચગાવતા હતા, એવો પતંગ ચગાવતા હતા, એવો ચગાવતા હતા, એવો ચગાવતા.
એ તો ચગતો જ નતો.
આ બહુ ડાઈ થાય. આપણે તો આખું ગોમ જોઈ રહેતું તું. પતંગ ચગાવે ને એટલે આખું ગોમ જોઈ રહે.
તમને કે પતંગ ને?
લા ઘોડા મને જ ને લા લા પતંગ લા, હું ચગાઈ બતાવું. લા લા લા.
ના ના, રેવા દો. તમે પહેલી પતંગ તો ફાડી, આય પણ ફાડવા પડો છો. મારે પહેલી પતંગ જોઈએ.
અલ્યા પતંગ પતંગ શું કરે છે? હવે પતંગ ચગાવવા છે ને, પતંગ તો આવડતી નહીં તને. અરે પતંગ પતંગ કરે છે તું.
પેલા મારી પતંગ આલો, અકન તો તમારું ધોતિયું ખેંચી નાખીશ.
અલ્યા તું મારી મશ્કરી કરસ? તું ઓળખતો નહીં હું કોણ છું?
તમે મને નહીં ઓળખતા હું કોણ છું.
અલ્યા તું જે હોય પણ તું મને ઓળખતો નહીં. હા કાપા ઓળખતો નહીં તું પકડ. હે ઓળખતો?
તમે પેલા પતંગ આલો, પગન તો તમારું ધોતિયું ખેંચી લઈશ.
અલ્યા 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 ધોતી મેલ મેલ ધોતી મશ્કરી. અલ્યા તારા બાપાએ આવા સંસ્કાર આલ્યા છે?
એ બાપા સુધી નહીં જવાનું.
અલ્યા તું મારા હમું દાદાગીરી કરીશ? મારા હમું આ ગાભાજી હમું દાદાગીરી કરીશ તું?
બાબાજી તો ધોતિયું છે.
અલ્યા તું તું મારી મશ્કરી કરે છે? અમને મશ્કરી.
છોડી દે ને.
નહીં તો બોર્ડ ફોડી નાખીશ.
અલ્યા માન, તમારે છે ને ઝઘડો જ કરવો છે ને, ઝઘડો કરવો છે ને, ઉભા રહો, મને એક ફોન કરી લેવા દો, પછી આપણે જોયા જઈએ.
હવે
ઉભા રહો, હું એક ફોન કરી લઉં.
આ કરી લે, કરી લે.
ઉભા રહો, તમે મને એક ફોન કરી લો. હેલો હેલો, હા રગલા, અલે શું શું તું હે એ જે કોમ કરતો એ કોમ પડતું મેલ્યું હોય છે, બબાલ થઈ જઈશ આપણે કા ભાજી જોઈએ. ઓવે ઓલે આ હારા ચાર પાંચ જણા છે, તું જેટલું ટોળું મળે એટલું ટોળું લઈને આવતો ને, આપણે જોરદાર બબાલ થઈ છે જબ્બર વટી. હા, આજે બતાવી દેવાનું છે આપણે. હા હા, જે મળે એને લઈને આવતો હોય, થોડો અત્યારે લેતો જાય હાથે, એટલે એને ખબર પડે કે ગાભાજી અમુક બોલવાથી શું થાય છે. હા હા, જલ્દી આવી જા. હા, અલ્યા જલ્દી ને. હા હા હા, મેલ હેડ. ઓય જ બેસી દેજો, ઓય જ બેસી દેજો, આવે છે. આજે બતાવી દો તમને બધાને, બતાવી એક એક ને બતાવી દો આ ગાભાજી હું છે. ગાભો ગાભો કાઢી નાખું તમારો. પણ આ રગલો ચમ ના આવ્યો હજી? અલ્યા રગા, અલ્યા રગા, ચેટલા છે તું, જલ્દી આય ભાઈ, જલ્દી આય. યાર હારી બીક લાગે છે. અલ્યા જલ્દી આવ, હણ બતાવી દે ગાભાજી હું છે, ગાભો કાઢી નાખી આપણે યાર.
હેલો લ્યા, આજે ભૂક્કા કાઢી નાખું એને. મારા ગાભાજીને કોક હેરાન કરે એ ના ચાલે લ્યા, ના ચાલવા, ના ચાલવા દઉં, ના ચાલવા દઉં. કોણ છે, કોણ છે ગાભાજી? એ ગાભાજી આ કોણ છે મને કોઈ?
અલ્યા રગા મારા,
એટલે મરદ નો બચ્ચો હોય તો બહાર નીકળ, બહાર નીકળ તું.
આજે તમારો
આ રખલાના રખવાટ હજી ત્યાં જોયા નહીં.
હા
કોણ છે એ? કઈ છે? આ ધાર્યું જોયું ગાભાજી તમે? તો છોડા ના ઉખાડી નાખો તો મારું નામ રખલો નહીં લ્યા.
હા, બરોબર છે. જો પેલા તારા મારા હારા હોમુ દાદાગીરી કરતા હતા, મારા હોમુ દાદાગીરી કરતા, તું બેઠા છે તું આમ કયો કયો આમ કયો આમ રગલો આવી ગયો, કયો લે રગલા, કે કે તું લે.
એટલે આવડો છોકરો છે, આવડા છોકરો છે, તમે લડી પડ્યા હે? આવડા છોકરો જોડે?
લે આવડો આવડો ના કરી જાકો સોને ઓને ઓને મારી મશ્કરી કરી આ ઓને.
ઓલે અહીંયા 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 આ ગાભાજીની મસ્કરી તું કરસ ભાઈ? હે, આ
એમને મારી પતંગ ફાડી નાખી.
આ તે પતંગ ફાડી નાખે તો બીજી લાય અલગ. હે તો
આ આ જોઈ કેવો જવાબ આલે, ચપ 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 કેવું બોલે. અલ્યા હું ઓને મારી મશ્કરી કરી ને ગાભા જ લાગતું એલા.
એમને મારો પતંગ ફાડી નાખ્યો અને ઉપરથી ગુંડા બોલાવે છે. કેમ લે?
અલે અલે અમે તને ગુંડા દેખાય? અલે અમે ગુંડા છે લ્યા? હે, અમે ગુંડા તને દેખાઈએ છે?
એ એ પતંગ નહીં આલે તો અમે એમનું ધોતિયું ફાડી નાખીશું.
ધોતી ફાડી નાખી, જા ફાડી નાખ, જા ફાડી નાખ.
શું ફાડે? એ એ આગળ આગળ. અલ્યા અલ્યા, ઓમાય ઓમાય, શું જૂતું ફાડ્યા? આ જૂતું ફાડી નાખે, હું ઘેર ચમ ન જઈશ? અરે આગળ કર.
એ ગુંડા, પતંગ પાછો ના લાવ ને તો હું પણ જેઠાભાનો દીકરો નહીં.
ઓહો, તું તું જેઠાબાનો દીકરો છું ભાઈ? ઓહો હો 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 હો, આ ગાભાજી ચો ચો મંડે છે. ઓ ભાઈ જો, આ જે ભાઈ તાર નામ હોય એ જો, તું અત્યારે ઘેર જા, હું તને હોજે છે ને દહ પતંગો આલી જઈશ, એક નહીં દહ પતંગો આલી જઈશ. હો બેટા, તું અત્યારે ઘેર જા, ઘેર જા તું. હા જાઓ જાઓ બેટા, તમે જાઓ. હા તમે જાઓ જાઓ જાઓ. અલ્યા ગાભાજી, ચો ચો કયા પેંગડામાં તમે પગ નાખો છો એ તો વિચારો.
અલ્યા પણ આવા એ આવા એ મારી મશ્કરી કરતા હતા. આ મેં પતંગ પકડ્યો અને એણે પતંગ ફાડી નાખ્યો, એટલે પછી મશ્કરી કરી એટલે હું થાય એમ કે મને.
આ તમે આવડા છો, આવડા છો તમે? નોના કિકલા જેવું તમે શું કરો છો? આ તમારે પતંગ પકડવાની ચો જરૂર હતી? હે, આ બચારો છોકરો એની પહાડ નાહે પકડે, તમારે પકડવાની ચો જરૂર?
અલ્યા જો આ પતંગ આવતો મેં જોયો ને, અને છોકરો દોડતો દોડતો આવતો હતો, એટલે પછી છે ને મને આનું મન થઈ ગયું પતંગ ચૂરવાનું.
હા
અને પતંગ પેલી આપણે લૂંટીએ ને, નાનપણમાં કેટલી પતંગો લૂંટતા હતા આપણે, એ દોડી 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 આ ઊભા હેતરે દોડીને પતંગ લૂંટતા હતા.
મને ખબર છે તમે કેટલી ઝંડીઓ લઈ લઈને ગામમાં ફરતા હતા, લૂંટણિયા નંબર એક હતા, મને ખબર છે. જે પણ
તું એ આરા મશ્કરી કરે છે.
આ ગાભાજી, આ ગામમાં ખબર પડશે ને તો આબરૂના ધજાગરા થઈ જશે. અરે હેડે, એ બધું જવા દો, પાંચ હજાર કાઢો.
પાંચ હજાર શે પાંચ હજાર લ્યા?
આ તમારા હગલા આ વડવાડ કરવા એમને એમ નહીં આયા, એમને પાંચ હજાર રૂપિયા નક્કી કરી લાયો છું.
એ મારું હારું પાંચ હજાર?
હા હા, ચાલવા પડે ભાઈ.
એટલે પણ પાંચ હજાર તો હતા છે યાર.
ભાઈ આ આપવા પડે પાંચ હજાર. આ તમારા માટે એમને એમ કોઈ વડવા ના આવે, આખા ગામને ખબર છે તમે કેવા છો. હશે હશે હશે,
સારું, પણ હવે એને કહી દે, તું હાલ દે ને.
માર જોડ હોત તો હું તમને તમારા જોડ માગત.
હા કશો તો એને કહી દે કે આપણે છે ને હું જે એને પોતા કરી દઈશું, બરાબર?
હા
અત્યારે તો હું એ આવ્યો છું, પૈસા નહીં પહોંચે તો.
કહી દઉં છું, કહી દઉં. અરે આવો આવો, જો ભાઈ, હું આજે તમારા પાંચ હજાર રૂપિયા હું દૂધે ધોઈને આલી જાઉં છું.
હા
હોજે પેમેન્ટ ના થયું તો તમને બેવને જોઈ લેશું.
હાર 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 હારું હારું, આલી દઈશું. હા
આવી દાદાગીરી.
આલજો પાછા હો કે પાંચ હજાર રૂપિયા.
આ પતંગ હારો પાંચ હજારમાં પડ્યો.
હા હવે હવે ધોતિયું પકડો અને ઘેર જાઓ.
લે હાલ.